નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા કાશ્મીરી ક્વાર્ટર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર મિશ્રિત પાણીનું વિતરણ કરવામાં આવતું હોવાથી સ્થાનિક લોકો પરેશાની ભોગવી રહ્યા છે. કાશ્મીરી ક્વાર્ટર મામાની દેરીવાળા ખાંચામાં છેલ્લા ઘણા સમયથી ગટર મિશ્રિત ગંદા પાણીનું વિતરણ કરવામાં આવે છે. આ સમસ્યા અંગે સ્થાનિક નગરસેવક તેમજ મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. આ ઉપરાંત આ વિસ્તારમાં ગટર તેમજ રોડની સમસ્યા પણ હોવાનું સ્થાનિક વસાહતીઓએ જણાવ્યું હતું.